રાધનપુરમાં ગેરકાયદે કતલખાનાઓ બંધ કરવા માંગ. અખિલ ભારત હિન્દુ મહાસભા રામધૂન, ઉપવાસ સહિત આંદોલન કરશે. અખિલ ભારત હિન્દુ મહાસભાની પાટણ જિલ્લાની ટીમ દ્વારા રાધનપુર નગરપાલિકાને શહેરમાં ચાલી રહેલા ગેરકાયદે કતલખાનાઓ તથા મટન હોટલો ગંદકીનું સામ્રાજ્ય ફેલાવી રહી છે, જે બાબતે સત્તાવાર રીતે રજૂઆત કરવામાં આવી. સંગઠનના જણાવ્યા મુજબ રાધનપુરમાં જાહેર રસ્તાઓ ઉપર બકરા તથા મરઘાના કતલખાનાઓ તથા મટન હોટલો ધમધોકાર ચાલુ છે. અનેક જગ્યાએ ગંદકી, દુર્ગંધ અને દારૂ પીનાર લોકોના વ્યવહારથી નાગરિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ખાસ કરીને વારાહી હાઈવે પાસે આવેલા હોટલોમાં મારામારી જેવી ઘટનાઓ પણ બનતી રહે છે અને પોલીસમાં નોંધ પણ કરવામાં આવી છે. ગત અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ નગરપાલિકા દ્વારા આવા પચીસ ઈસમોને નોટિસ આપવામાં આવી હતી, છતાં આજ દિન સુધી કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી. પરિણામે નાગરિકો તથા સંગઠનના હોદ્દેદારોમાં ઉગ્ર અસંતોષ જોવા મળી રહ્યો છે. અખિલ ભારત હિન્દુ મહાસભા સંગઠન દ્વારા ચીમકી આપી છે. આ ચીમકી આપનાર અગ્રણીઓમાં પાટણ જિલ્લા પ્રમુખ નાનજી ઠાકોર, જિલ્લા મહામંત્રી મેવાભાઈ ભરવાડ, સાંતલપુર તાલુકા પ્રમુખ સહિત ગૌરક્ષકોએ જાહેર કર્યું છે કે જો યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો તેઓ અન્ન ત્યાગ કરશે. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા ક્યારે આ ગેરકાયદે કતલખાના ઉપર તાળા મારશે.
ભાઈ, મારે કહેવાનું એ કે જે રસ્તા ઉપર જે કતલખાના છે, ગંદકી છે, જે થાય છે એ ના થવી જોઈએ. તમારી જ્યાં જગ્યા હોય, જગ્યા ઉપર તમે જે કરતા હોય, તમને છૂટ આલી હોય નગરપાલિકાએ, તો એક અંદરના ભાગમાં જે કરતા હોય કરી દો, બહારે કોઈ ગંદકી ના ફેલાવો. એમાં તકલીફ સારા માણસોને આવવાની બહુ તકલીફ પડે છે, એટલે અમારી વિનંતી છે, આવું ધ્યાનમાં રાખીને આટલું કામ સફાઈથી કરો. બસ.
અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા આજ તમારા દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મારી અહીંયા રાધનપુરમાં ઉપપ્રમુખ તરીકેની જવાબદારી છે. એકચ્યુઅલી જે આવેદનપત્ર પ્રમુખશ્રીને આપવાનું હતું તો પ્રમુખશ્રીના પતિશ્રી વિક્રમભાઈ જોશી દ્વારા મને મૌખિક અને ટેલિફોનિક સૂચન મળેલ, જે બાબતે હું આપનું આવેદનપત્ર સ્વીકારું છું. અને જે આવેદનમાં આપશ્રીએ કહ્યું છે કે રાધનપુર શહેરમાં દરેક વિસ્તારોમાં ગેરકાયદેસર ઠેલાઓ ચાલે છે નોનવેજના, જે તાકીદે બંધ કરાવવા. અને આવું અમને પણ ધ્યાનમાં આવેલું છે કે બે હજાર ચોવીસમાં અમારી બોડી પહેલાં પણ કેટલીક નોટિસો વગેરે ઇસ્યુ કરવામાં આવેલું, પણ એ બાબતે કોઈ આગળની કાર્યવાહી થઈ નથી. તો આપ આપના દ્વારા જે આવેદનપત્ર આપ્યું છે તે અમે પ્રમુખશ્રીને પહોંચાડીશું અને અહીંની વહીવટી પાંખ એટલે કે અમારા ચીફ ઓફિસર સાહેબને પહોંચાડી અને તાકીદે એ બાબતે ઘટતું કરવા માટે અમે પ્રયત્નશીલ રહીશું. જય હિન્દ, જય ભારત. મારું નામ હરેશ ઠક્કર, ઉપપ્રમુખ, રાધનપુર.
અખિલ ભારત હિન્દુ મહાસભાની ટીમ દ્વારા આજે નગરપાલિકાના ચીફ ઓફિસરને મળવામાં આવ્યું છે, રજૂઆત કરવામાં આવી છે લેખિતમાં અને જણાવવામાં આવ્યું છે કે રાધનપુર શહેરમાં જે કતલખાના અને ગેરકાયદેસર જે મટનની દુકાનો ચાલી રહી છે, જેને લઈને રાધનપુર શહેર ગંદકીથી કદવધી રહ્યું છે. હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે અને આ મટનની દુકાનો હોવાના કારણે અનેક વખત માથાકૂટો પણ થતી હોય છે અને શ્રાવણ મહિનો પણ આવી રહ્યો છે, જેને લઈને અખિલ ભારત હિન્દુ મહાસભાના હોદ્દેદારો અમો બધા ચીફ ઓફિસરને મળી અને રજૂઆત કરી છે કે રાધનપુર શહેરમાં આ ગેરકાયદેસર કતલખાના અને દુકાનો બંધ કરાવવામાં આવે. જો દિન ત્રણમાં આ ગેરકાયદેસર ચાલતા જે મટનના દુકાનો અને આ કતલખાના છે એ બંધ નહીં કરાવવામાં આવે તો અખિલ ભારત હિન્દુ મહાસભાની ટીમ દ્વારા નગરપાલિકામાં દિન ત્રણ પછી કાયદેસરની કાર્યવાહી કરાવવાના ભાગરૂપે અહીંયા ધરણા ઉપર બેસવામાં આવશે અને જેમાં કેટલાક હોદ્દેદારો ઉપવાસ ઉપર પણ બેસશે અને જ્યાં સુધી નિર્ણય નહીં લેવામાં આવે ત્યાં સુધી અમારો આ પ્રોગ્રામ ચાલુ રહેશે. જેથી આજે નગરપાલિકા ચીફ ઓફિસરને મળી અને અમારી આ રજૂઆત લેખિતમાં અમોએ તેમને ધ્યાન દોરી છે. ત્યારે
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.